સુરતના બારડોલીના સ્વરાજ આશ્રમની અંદર મેળામાં દુર્ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસ એક્શનમાં આવી છે. પોલીસે મેળા સંચાલક અને રાઈડ સંચાલકને જવાબ લખાવવા માટે તેડું મોકલ્યું છે. તો ઈજાગ્રસ્ત મહિલાનું નિવેદન નોંધવાની પણ કાર્યવાહી શરૂ કરાઈ છે. જો તપાસમાં રાઈડ સંચાલકની બેદરકારી સામે આવશે તો કાર્યવાહી કરવામાં આવશે. બે દિવસ પહેલા સ્વરાજ આશ્રમમાં યોજાયેલા મેળામાં લોકો રાઈડમાંથી નીચે ઉતરવા જતા નીચે પટકાયા હતા, જેમાં મહિલાને પગના ભાગે ઈજા પહોંચી હતી. તો બે દિવસ પહેલાની આ ઘટના છે. જોઈ શકાય છે કઈ રીતે આ ઘટના બની હતી. સાચી હકીકત અંગે ઈજાગ્રસ્ત મહિલાનું નિવેદન લેવામાં આવશે. મહિલા જે રીતે રાઈડમાંથી નીચે પટકાઈ હતી તેને ઈજા પહોંચી હતી. તપાસમાં કોઈ બેદરકારી જણાશે તો રાઈડ સંચાલક સામે કાર્યવાહી કરવામાં આવશે. તો ઘટના બની હતી સુરતની અંદર મેળામાં બે દિવસ પહેલા બનેલી આ ઘટના, જેમાં મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. બારડોલીમાં મેળામાં થયેલી દુર્ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ઇન્દ્રમલ ફોન લાઈનથી જોડાયા છે. જી ઇન્દ્રમલ, કેવી રીતે આ દુર્ઘટના થઈ હતી અને અત્યારે શું તપાસ ચાલી રહી છે?
બિલકુલ, બે દિવસ પહેલાની આ ઘટના છે અને બારડો બારડોલીના સરદાર આશ્રમનો જે ગ્રાઉન્ડ છે ત્યાં મેળો લાગેલો છે અને આ મેળાની અંદર આ દુર્ઘટના બની હતી. કહી શકાય કે એક રાઈડ છે તેની અંદર બેસવા માટે જે સ્થાનિક નગરજન હતા તેના અને જે રાઈડના સંચાલક હતા તેની વચ્ચે કંઈક તૂતુ મેમે થઈ હતી અને જેને લઈને જે રાઈડમાં બેઠેલા લોકો છે તે ફરીથી નીચે ઉતરી ગયા હતા અને રાઈડનો સંચાલક જે છે તેણે અચાનક રાઈડ ચાલુ કરી હોવાના નગરજનોએ આક્ષેપ કર્યા હતા. સમગ્ર મામલે છે તે સમાધાન થઈ ગયું હતું, પરંતુ જે રીતે વિડીયો વાયરલ થયા હતા અને ત્યારબાદ ત્યારબાદ વિડીયો છે તે મીડિયામાં પણ ચાલ્યા હતા અને તેને લઈને હવે છે તે પોલીસ એક્શન મોડમાં આવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટના શું છે તે જાણવા માટે પોલીસે છે તે કહી શકાય કે જે મેળાના સંચાલક હતા, રાઈડના સંચાલક હતા તેમને પણ જવાબ લેવા માટે પોલીસ સ્ટેશન ખાતે બોલાવ્યા છે અને જે નગરજન હતા જે ઈજાગ્રસ્ત થયા હતા પડી જવાને કારણે તે મહિલાને પણ હાલ છે તે પોલીસ સ્ટેશન બોલાવ્યા હોવાની હાલ માહિતી છે તે મળી રહી છે. જી.